એ બધા એ રીતના ઇમોશનલ ઇમોશનલ મેસેજ મોકલ્યા તા લવીંગ ના ના એવા બધા કે તમારા વગર મારથી થી નહી રેહવાય આવું ને તેવું ને એવું બધું અને એને બાર કાઢ્યું એને કીધું તું એક મારે મારે બનાવી ફોન આપવાનો છે ને કે એટલે ચાર ત્રણ ચાર દી મારો ફોન બંધ રહે છે એમ મારે બનાવી ફોન બગડી ગયો છે એમ મને કીધું પછી નમસ્તે સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ માં આજે આપણે ગૌતમભાઈ મકવાણાની વાત સાંભળીશું ગૌતમભાઈ મદદ માટે કરીયો મનસુખભાઈને કોલ તો સાંભળો તે રેકોર્ડિંગ અને તમારી રાય કમેન્ટ બોક્સ માં ચોક્કસ લખો આભાર હાલો હાલો મનસુખ દાદા હા એ પ્યોર થી બોલું છું અત્યારે સુરત માં રહું છું ગૌતમ ગામ છે હા દાદા ખાલી તકલીફ માં છો મારા મોહની કરાવી છે શું પ્રભુ મોહની કરાવી છે મોહની હા તેના માટે

હા તો આવ્યા હતા ઘરે મુલાકાત લેવા એટલે બધું પાકું કરી નાખ્યું એક બે મહિનામાં લગ્ન કરી નાખશું એમ અને બે લાખ રૂપિયા ભરવાના થશે એમ તો આપડે એ રીત ની હા પાડે કઈ વાંધો નહીં આપડે મંજૂર છે બરાબર અને પછી એની વાત છે ખર્ચા બી ખર્ચા ચાલુ થઈ ગયા વાતચીત ચિત થઇ ગઈ ને ચાલુ એટલે એક relation બંધાઈ ગયું ને એમાં મેં લગભગ એની પાસે દોઢ લાખ રૂપિયા જેવો ખર્ચો કરી નાખ્યો હશે અને હવે એ હા પાડે ને ના પાડે ને એ બધું કે છે લગ્ન નું ઈ ભાઈ મોહ ના બોહ કીધે નો થાય એની ઈચ્છા ન હોય ચીટિંગ હોય પૈસા લેવા માટે કર્યું હોય હા હા તો મોહ ના બોહ ના ભૂલી જાય

તો પૈસા તો આપડે એની વાહ જેટલું જે પગાર આવે ને એમાંથી અડધો પગાર એને આપી દવ ને અડધો ઘરે આપી દવ છું હા પણ તો ઈ તો મૂળ ફસાઈ ગયો છો હા હા તને પ્રેમ થઇ ગયો સમજ્યો હા તો હવે એમાંથી હું મને તો માર નથી નીકળાય એમ બાર મને અત્યારે છેલ્લા છેલ્લા એન્ડિંગ ના વિચાર આવે જે માણસ ને કોઈ ને વિચાર ન આવે ને એટલા એવા ખરાબ ખરાબ વિચારો આવી રહ્યા છે શેના હે હું વિચાર આવે છે જો સોમવારે બપોર પછી નું મેં નથી હજી સુધી માં ખાધું બરાબર છે હા ખાવા ની કદાચ કોશિશ કરી તો એક આદુ બે બચકા કદાચ ખાઈ શકું એમ એ રીતનું છે એટલે મૂળ તને પ્રેમ થઇ ગયો છે હા મને પ્રેમ થઇ ગયો છે એ હાથો અને એની હાથે હું આપડા ગમે એ વસ્તુ કરવા તૈયાર છું એમ દિલ દે ચુકે સનમ હા હા એવું છે તારો પ્રેમ કેવી રીતે થયો તો આ

એ રીત નું થયેલું છે પછી અમાર બેય ને આમને સામે બેહારી વાત કરાઈ કે ભાઈ જો આ છોકરો છે તમને પસંદ છે કે હા એ કે મને પૂછ્યો મેં કીધું હું જવાબ આપીશ એમ હા પણ તમારે પછી એકા બીજા જે કઈ પ્રેમ માં ઓલા વાયદા કરવા પડે એવા કર્યા તા કઈ વાયદા તો એને ઘણા કરેલા છે શેના શેના કર્યા તા વાયદા તેણે કીધેલું છે કે તારી સિવાય મારી લાઈફ કોઈ નહીં આવે લગ્ન કરી તમારી હારે કરી બાકી ક્યાંય નહીં બરાબર

એ રીતનું એની આ તો મેં કરી નાખ્યું અને જે કાંઈ એને ઘરમાં આમ અમને ઘરે ગયો ને તો મને એમ લાગ્યું લાગ્યો કાને ઘરમાં વસ્તુની જરૂર છે એટલે મને ખાલી આમ આપડે આપણી રીતે અંદાજ આવે વસ્તુની જરૂર છે એ વસ્તુ લઈને આપણે ડાયરેક્ટ આપી દેવી કાલે હા એ રીતના આપણે મતલબ દિલથી સંબંધ રાખ્યો છે એમ ભાઈ એવી ઓલી ઓલી બીજી કોઈ ગણતરીમાં નહીં હા એ રીતનું છે જેમાં તારો રેકોર્ડિંગ છે પ્રેમની વાતો કરી એમાં હા મારી પાસે રેકોર્ડિંગ છે પછી ઓલા મેસેજ નહીં એ બધું પડ્યું છે મારા ફોનમાં મેસેજ નહીં રેકોર્ડિંગ હા રેકોર્ડિંગ છે ને હા હવે ફોન એનો કેમ બંધ છે ને એ મને ન સમજાણું હું કાલે એને ગરબા જોઈ ગયો હતો હં એ રેહી છે ઓલપા આપડે પાલનપુર બાજુ હં તો કાલે મેં રજા પાડીને એટલા ગરબા જોઈ ગયો તો મને સાવ આવી ગયો ને સોમવાર વાર તો હું સાવમાં એમાં છું બરાબર

બહી ગયા કોકાન મોટું મકાન લીધું ભાડે આઠ આઠ હજાર રૂપિયા ભાડું કરે ને એવું મોટું મકાન એની સાથું થઈને લીધું આપડે એ મકાન ની જરૂર નથી એવડું મોટું ભાડું ભરવાનું કરવાનું એની સાથે આપણે એને જે જે કીધું એ બધું આપડે ખરા જ રહ્યા છીએ નહીં હોય તો પણ એને એ જે વાયદા એ રીતના કરેલા છે બરાબર

કદાચ સ્વપ્ન કાક કેવા માટે કદાચ કઈ આવી ગયું તો ઈ કઈ આપડે ને ખબર નથી અને બે થી ચાર વખત એને મને એવું પૂછ્યું તું એ કે તમે કઈ કર્યું મારી માથે મેં કીધું મેં એવું કઈ કર્યું તો નથી કે મને એવું લાગે છે પણ તમારી વખત રેવાતું નથી ને આવું કેવું ને એવું બધું એ મને કેતી તી બરાબર અત્યારે મેં કોઈ વસ્તુ એવું ધ્યાન જ નથી દીધું આજ સુધી પછી મેં એને ચોથા દિવસે મને કીધું ભાઈ જો આ રીતનું છે મોહિની

મતલબ ઉપર સરો પ્રેમ હોય છે તો તારે પૈસા ને બાઈ ને બેઈ ભૂલી જવા ના હા અને જો દિલનો પ્રેમ હોય છે હા તો બે ત્રણ દી આવી જાય હામી બે ત્રણ દી માં કદાચ સમજી લો કે આટલા દિવસ આપણે ને યાર વાત ચિત કર્યા વગર રહી શકતું હોય બરાબર એ માણસ હા તો પછી એને ભૂલતા કઈ વાર ન લાગે સમજી લો ઈ વાત છે હવે તારું નામ હું કીધું મારું નામ ગૌતમ છે ગૌતમ હા જો તો પકવાણા જો તો ફ્રાજજી ભાઈ પકવાણા ઓકે અને રેવાનો ક્યાં છે પર્વત પાખ્યા હે પર્વત પાટિયા અમેઝિયા પાર્ક પાસે પર્વત હા પર્વત પાટિયા પર્વત પાટિયા સુરત હા સુરત ઓ ફેર થઈ પર્વત પાટિયા સુરત આના ચોકડીનું નામ શું છે મમતા હે મમતા મમતા હા મારી મમતા મરે નહીં એનું મારે હું કરવું એમ છે તારી મમતા મરતી ને જ મારે આ મુક્તિ હા તો એ ટેબ્લેટ માં છો તો તે મારા ભાઈ વાત છે બેનો આનું નામ છે નામ

તારા દીધેલા મને કદો અરે સોન ની નો ખાથી પણ ફૂટેલ અહી મને સાજન જાતા સાજારી દાદા એમ એમ જ છે એમ હોય તો મને રેકોર્ડિંગ ના બધી બાકી બીજી વાતર બોચર કઈ મારી પ્રી રે બસ રહી છે પૂરી કરવી હોય તો બો રેકોર્ડિંગ

એ મને ખેતરે ભાત લઈ આવતી તીર મારા ખેતર ભાત લઈ આવતી તીર તીરે હલ છે બાપુ આ વેળું માં વીરડો ગાળતી તીર વેળું માં વીરડો ગાળતી તીર એ હલ બારી બો તારી ઈચ્છા હોય તો મોકલ ભાઈ અને તારે બાકી બીજું ઢીંડક નહીં હાલે ભાઈ તારી ઈચ્છા છે છત્રી ની છાતી હોય તો વાત કરો દાદા છત્રીની છાતી મદદ કરવા માટે તને કઉ છુ ને એનો ફોટો મોકલ તો હોમ હોમાવાની જરૂર નથી હવે હમણાં ભાઈ તને ફોન કરે હા હું તમને મોકલું બરાબર ફોટો આમ ફલાણું એવું કઈ નું હાલે સાહેબ પ્રેમ તો જો અમર બનાવો હોય તો એના માટે તો તમારી ભાઈ મંજૂરી હોવી જોઈએ મારા તરફ મંજૂરી આવી જો નહિ હાડી બીજ પણ મારા રુદા એ મારા અરે મન જો હાડી બીજ

காத்த <laughs> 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 <laughs>

એ અમે તારા જીવન માથે પાછળ એમ છે બાપુ તો હવે તું સાનો રહી જા હું કરું બાપુ બોલો ને મને જો આ છોકરીનો ફોટો મોકલ હા અને તારો ફોટો મોકલ હા અને આ ઓડિયો લવ માં ચડાવવા માટે તમારી મજૂરી હોય તો અમે તમને જાહેર બનાવી દઈએ લેલા મજૂર ની પણ

હા ત્યાં તો મને બહુ મોટા મોટો પ્રેમ થયો છે મને અખિલ બ્રહ્માંડ ના મારી ભાગરે મળ્યા યમ નહી આવા સાધુ રે પુરુષ નો સંગ યમ નહી આવા સાધુ રે પુરુષ નો સંગ એવો મને પ્રેમ થયો છે

કઈ વાંધો તારી મંજૂરી હોય તારી મંજૂરી હોય તો મને તમે મને તારા ફોટો મોકલ આ છોકરીનો ફોટો મોકલ આમાં હોય સાહેબ આ કોઈ બદનામી નથી આ તો લવ સ્ટોરી છે સાહેબ હા આ લવ સ્ટોરી કહેવાય આની અંદર કોઈ આ બદનામી નથી પ્રેમ જીસને કિયા તો ફેમસ હોના ચાહીએ હોના ચાહીએ એ વાત તમારી સાચી છે પણ મને યાર દાદા આ મને એક મારું મન ના પાડે છે જે વાયરલ કરવા ના મને કોઈ પ્રોબ્લેમ નથી તારો મન ના પાડતું હોય तो आमा आ दुनिया में जेने जेने घर में मरी जाए तो तारी कोई कीमत था है नहीं हाँ आ, आ तो तमारो प्रेम हो हाँ तो प्रेम करो तो यार सारे जहाँ पे असर होगी न होगी तो समझना तेरी कहीं कसर होगी अगर अगर मौत आ जाए तो हर चाहत के दिल में तेरी कबर होगी यार अरे सारे जहाँ की तो कहाँ भी असर होगी जो हारो प्रेम हो तो क्या ही पन असर था यार ये तो से अपना

దా గౌతమ હા એ audio અત્યારે વધુ ગમે છે photo બોટો એક જ ફોટો છે બીજા ફોટા નથી કઈ હારા બે ના જુદા જુદા ને એવા નહી એવા તો કઈ છે એવા નથી કર્યા હા photo શું અલગ અલગ બે ના જુદા જુદા હોય તો મેં ફિટિંગ કરવા સારું રે હા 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 ના એ વસ્તુ નથી કઈ વાંધો નહી વાંધો નહી. જોયો વિડિયો કેવો લાગ્યો આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારી રાય કમેન્ટ બોક્સમાં અવશ્યથી લખો આભાર